આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે સ્માર્ટ મીટરનો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરતમાં સ્માર્ટ મીટર વિરોધ ઠેર ઠેર યથાવત જોવા મળી રહ્યો છે, તો હવે આ વિરોધ વચ્ચે આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે સ્માર્ટ મીટરનો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તેઓએ રજૂઆતમાં સ્માર્ટ મીટર શહેરમાંથી કાઢી જૂના મીટર લગાવવાની માંગ કરી હતી. ડીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરને કાઢવામાં નહીં આવશે તો લોકોને સાથે રાખી ભારે વિરોધ કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. આમ આદમી પાર્ટીએ સ્માર્ટ લૂંટારૂ ભાજપ સરકાર બેનર સાથે વિરોધ કર્યો હતો.
જી, આપનો પરિચય અને શું રજૂઆત લઈને?
જી, આજે આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ મહેન્દ્ર નાવડિયાની આગેવાનીમાં આજે અમે કલેક્ટર કચેરી કચેરી આવ્યા છીએ આવેદનપત્ર આપવા માટે. આજે આપણને ખબર છે, આખા ગુજરાતની અંદર જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લગાવવાની ઝુંબેશ ચાલુ છે ત્યાં હરેક જગ્યાઓ ઉપર આજે લોકો વિરોધ કરી રહ્યા છે અને આપણને ખબર છે, વડોદરા અને સુરેન્દ્રનગરની હાલત આપણે જોઈ છે, ત્યાં લોકોને પંદર પંદર દિવસના ચાર ચાર હજાર આ સ્માર્ટ મીટરની અંદર બિલો આવ્યા છે. તો સામાન્ય વ્યક્તિ એટલું બધું મોટા પાયે બિલ કઈ રીતના ભરી શકે? અને અત્યારે આમ જોવા જઈએ તો ચોત્રીસ લાખ જેટલા પરિવારો અંદાજિત અત્યારે સરકારી રાશનનો ઉપયોગ કરે છે, ખાવા માટે સરકારી અનાજનો ઉપયોગ કરે છે. તો આટલી ગરીબીમાં જો આવી રીતના સ્માર્ટ મીટરો લગાવવામાં આવશે, ત્રણ ત્રણ ગણા બિલો વસૂલવામાં આવશે, તો સામાન્ય માણસ કઈ રીતના ભરી શકશે? તો તમા આખા ગુજરાતની અંદર હરેક જગ્યા ઉપર આ વિરોધ ચાલી રહ્યો છે અને આમ આદમી પાર્ટી તમામ સામાન્ય લોકોની સાથે છે. આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે દિલ્હીની અંદર અને પંજાબની અંદર જેમ મહિને ત્રણસો યુનિટ સુધીની વીજળી ફ્રીમાં આપવામાં આવે છે, તો એવી રીતે ગુજરાતમાં પણ ત્રણસો યુનિટ સુધીની વીજળી ફ્રીમાં આપવામાં આવે અને જે આ સ્માર્ટ મીટરનું જે કાવતરું લઈને આવ્યા છે લોકો વચ્ચે, લોકોના ખીચાઓ ખાલી કરવા માટે, તો એ બંધ કરવામાં આવે. તાત્કાલિક ધોરણે આ સ્માર્ટ મીટર જે લગાવવાની કામગીરી છે બંધ કરવામાં આવે અને જો નહીં કરવામાં આવે તો આવનારા સમયની અંદર તમામ સામાન્ય લોકોને સાથે રાખીને ખૂબ મોટા પાયે આંદોલનો કરીશું. જી, અમદાવાદની અંદર પ્રદેશ કાર્યાલયથી આ બાબતે પ્રેસ કોન્ફરન્સ પણ કરી છે અને આજે દરેક જિલ્લાની અંદર કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આમ આદમી પાર્ટીના તમામ સંગઠનના સાથીઓ આપવાના છે અને આવનારા સમયમાં જો આ નિર્ણય પાછો ખેંચવામાં નહીં આવે તો તમામ લોકોને સાથે રાખીને ખૂબ મોટા પાયે આંદોલન કરવામાં આવશે.